નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. શબાનાબેન પઠાણના જીવન સંઘર્ષ પણ અનેકને પ્રેરણા આપે છે. kutch મહિલા વિકાસ સંગઠનના હૂંફથી જિંદગી સવારનાર શબાના બહેને ન્યૂઝ ચેનલને મુલાકાતમાં સંઘર્ષની વાત કરી હતી. વિશ્વ મહિલા દિવસે જુઓ પ્રેરક મુલાકાત. 8મી માર્ચે વિશ્વ મહિલા દિવસ છે. વિશ્વમાં મહિલાઓના ઉત્થાન માટે અનેક સંસ્થાઓ કાર્યરત છે. ભુજમાં kutch મહિલા વિકાસ સંગઠન આ ક્ષેત્રે ઉમદા કામગીરી કરે છે. આ સંસ્થા થકી અનેક મહિલાઓના જીવનમાં બદલાવ આવ્યો છે અને તે તેના પરિવારને નહીં પણ સાથે સાથે સમાજની અનેક મહિલાઓને પણ તેના જીવનનો સધિયારો બની છે. આ પ્રસંગે KMVSના સથવારે પોતાના જીવનનું ઉત્થાન કરનાર શબાનાબેન આરિફ ખાન પઠાણના જીવનના સંઘર્ષની વાત પણ પ્રેરણાદાયક છે. ગત વર્ષે તેમની દીકરી સાથે સાથે જ 10મા ધોરણ બોર્ડની પરીક્ષા આપી પાસ કરી છે. હાલે ધોરણ 12ની પરીક્ષા આપી રહ્યા છે. અનેક સંઘર્ષોના દરિયાને પાર કરી તેમણે જે હાંસલ કર્યું છે તે તેમણે ન્યૂઝ ચેનલ સાથેની મુલાકાતમાં જણાવ્યું.
દર્શક મિત્રો, 8 તારીખે વિશ્વ મહિલા દિવસ છે. આપણે મહિલાઓની જે પરિસ્થિતિઓ જોઈએ છીએ, ખાસ કરીને ભારતમાં અને ખાસ કરીને આપણે એવા પ્રદેશોમાં જેમ કે આ kutch છે કે એવા રિમોટ એરિયાઓમાં રહેલી મહિલાઓને કેવો સંઘર્ષનો સામનો કરવો પડે છે એ અવારનવાર આપણી સમક્ષ આવતું હોય છે. તો આજે આપણે મળવા જઈ રહ્યા છીએ શબાના આરિફ ખાન પઠાણ. તેઓ એ કઈ રીતે પોતાના સંઘર્ષની શરૂઆત કરી, આજે કેમ કે આજે kutch મહિલા વિકાસ સંગઠનમાં તેઓ સારો એવો હોદ્દો ધરાવે છે અને 4000થી વધુ બહેનોને લીડ કરી રહ્યા છે. આ સ્થિતિએ પહોંચવા માટે એમણે કેવો સંઘર્ષ કર્યો?
મારા લગ્ન હું 20 વર્ષની હતી ત્યારે થયા છે અને મારા જે બાળક છે, મારો ફર્સ્ટ ચાઇલ્ડ, એ 2002માં મળ્યો છે. અને જે એજ્યુકેશનની વાત કરી તો હું 10 ફેલ હતી અને કેમ કે અમે 5 બહેનો હતા એટલે ભણવાનું એમ હતું કે મારા પાછળની જે બહેનો છે એ લોકોને એજ્યુકેશન મળે, મને ન મળે, એના કારણે મેં એજ્યુકેશન મૂકી દીધું હતું. અને પછી હું આ સંગઠનમાં જોડાઈ, kutch મહિલા વિકાસ સંગઠન સાથે. અને ત્યારે સંગઠન સાથે જોડાઈ હતી ત્યારે અર્બન વિસ્તારમાં બહેનોના જે બચત જૂથો ચાલે છે એમાં હું જોડાઈ હતી બચત મંડળના માધ્યમથી. પછી ધીરે ધીરે હું બારે આવી, જે તાલીમો વર્કશોપ હતા એમાં જોડાઈ અને ત્યારે એવું બન્યું કે થોડીક આર્થિક અને સામાજિક પરિસ્થિતિ એવી ઊભી થઈ.
હા, તો તમે અહીં જોડાયા એ પહેલાંની વાત કરીએ તો અત્યારે તમારે કેટલા બાળકો છે અને તમે એને કઈ રીતે શિક્ષણ આપી રહ્યા છો?
મારા 3 બાળકો છે. મારી મોટી છોકરી છે એ ચાણક્ય વિદ્યાલયમાં ભણે છે, એનો કોલેજ કરે છે ઇંગ્લિશ મીડિયમમાં. અને એના પછીની જે છે મારી દીકરી એ સેવન્થ સ્ટેન્ડર્ડ, સોરી, નાઇન્થ સ્ટેન્ડર્ડમાં છે, નવમું ધોરણ ભણે છે અને વાત્સલ્ય ગર્લ્સ સ્કૂલમાં ભણે છે. અને હું આલ્ફા સ્ટડી સેન્ટર છે એમાં એને ટ્યુશન ક્લાસ કરાવું છું. અને મારો નાનો દીકરો છે જે હબ ફાઉન્ડેશનમાં સેવન્થ ક્લાસમાં છે. એટલે મારા ત્રણેય બાળકો ઇંગ્લિશ મીડિયમમાં ભણે છે.
અને અત્યારે તમારા ત્રણ બાળકો સાથે તમે પરિવારનો ખર્ચ કઈ રીતે ચલાવો છો, કઈ રીતનો સંઘર્ષ કરો છો આ ચલાવવા?
આજે એજ્યુકેશનનો જોવા જઈએ તો કેટલું બધું એજ્યુકેશન મોંઘું થઈ ગયું છે અને ખાસ કરીને ઇંગ્લિશ મીડિયમમાં ભણાવવું તો બહુ અઘરું પડે છે, કેમ કે મારા વર પણ રિક્ષા ડ્રાઈવર છે, એ રિક્ષા ચલાવે છે, તો બંને જણા થઈને મેનેજ કરીએ છીએ અમે. તો બહુ સંઘર્ષ આવે છે જ્યારે એ લોકોને સ્ટડીનું કે કાંઈ એવા ખર્ચ હોય છે એનામાં.
ખાસ કરીને બેન, આપણે તમે આ જાહેર જીવનમાં આવ્યા અથવા તો જાહેરમાં નોકરી કરવામાં આવ્યા તો તમારા પરિવારે તમને કઈ રીતે મંજૂરી આપી? કારણ કે આ અત્યારે મુશ્કેલ છે મંજૂરીઓ લેવી, કારણ કે એક ઘરના તમે વહુ હોવાથી તમને આવી રીતની મંજૂરીઓ લેવી અથવા તો તમને મંજૂરી આપે અથવા તો તમને અનુકૂળ થાય તો કઈ રીતે તમે?
પરિવાર તરફથી તો મને સપોર્ટ મળી ગયો હતો, કેમ કે મારા વર મને સપોર્ટિવ હતા, મને સપોર્ટ કરતા હતા. અને ત્યારે આર્થિક પરિસ્થિતિ પણ એવી હતી એટલે એમણે મને સપોર્ટ કર્યું. પણ જે સમાજને કહીએ કે જે આપણે વિસ્તારમાં રહેતા હોઈએ કે કેવી રીતે કોઈ બેન આગળ વધે, એમ બેનો હોય એમ તો ઘરનું જ કામ કરવાનું હોય, ઘરે બેસીને એ ધંધો રોજગાર કરી શકે, બારે જોબ માટે બહેનો ના જઈ શકે. તો એને લઈને સંઘર્ષ આવતું હતું. ઘણીવાર વાદ વિવાદ પણ થઈ જતા હતા, પણ જ્યારે હતાશ થઈને ઘરે આવું ત્યારે વળી મારા વર તરફથી સપોર્ટ મળી રહેતું મને.
અચ્છા, તે પછી તમે બચતના વિભાગમાં અને કિશોરીઓના માટેના કાર્યક્રમમાં જોડાણા, શું હતું એ વાત?
હું જ્યારે બચત મંડળમાં જોડાઈ ત્યારે મને કેડર તરીકે એસએચજી ગ્રુપ સંભાળવાના હતા, તો 10થી 15 એવા એસએચજી ગ્રુપ સંભાળતી હતી. પછી ધીરે ધીરે એવું લાગ્યું કે અહીંયા કને કિશોરી સંગઠન જે ભુજમાં અર્બનની જે કિશોરીઓ છે, સ્લમ વિસ્તારની દીકરીઓ, એ દીકરીઓને કાંઈક યુનિક તાલીમ સાથે જોડવા કે જે દીકરીઓ ડ્રોપ આઉટ છે, જે ભણવાનું મૂકી દીધું છે, તે લોકોને આપણે ફરીથી ભણવા માટે તૈયાર કરીએ, એના ઉપર મને કામ મળ્યું. તો હું એને જ્યારે લીડ કરતી હતી ત્યારે કિશોરી ડ્રોપ આઉટ કિશોરીઓને ભણવા માટે તૈયાર કરવા જઈએ ને તો દીકરીઓ એમ જ કહેશે કે આ કંઈ ભણવાની ઉંમર છે? તો ત્યારે મને વિચાર આવે કે યાર, આ ઉંમર ભણવાની, એટલે શીખવાની તો કોઈ ઉંમર જ નથી હોતી, આપણે ગમે ત્યારે ગમે તે શીખી શકીએ છીએ, આજે શીખી જ રહ્યા છીએ. તો ત્યારે મને એમ થયું કે હાલો ને આ લોકોને તૈયાર કરતા કરતા હું એ 10મો ફેલ છું, તો હું એ 10 પાસ કરી લઉં. એટલે મેં ઘરે જઈને કીધું કે મારે 10માનું ફોર્મ ભરવું છે અને હું 10મો ભણીશ. તો ત્યારે મારી દીકરીનું પણ 10th હતું, તો એની એ તૈયારી ચાલુ હતી, એનો ઇંગ્લિશ મીડિયમ અને મારું ગુજરાતી મીડિયમ, તો તે છતાં મારા 3-4 જ વિષય હતા. તો મેં ટ્રાય કર્યો, 10માના દીકરીઓનું ફોર્મ ભરાવા જતી ને એ લોકો સાથે કહેતી હાલો હું મારો પણ ફોર્મ ભરીશ. તો એવી રીતે દીકરીઓને તૈયાર કરીને એ લોકોના ફોર્મ ભર્યા, સાથે મેં 10માનું ફોર્મ ભર્યું અને હું 10મો પાસ થઈ ગઈ.
10 પાસ થઈને ત્યારે મને એવું હતું કે જ્યારે હું 10માની એક્ઝામ આપતી હતી ને, મારી દીકરીનો 10th હતું, પણ એનાથી વધારે મારામાં ધ્યાન હતું. મારા વર, મારા સાસુ, બધા લોકો મારા ઉપર જ વધારે ધ્યાન આપતા હતા. તો મને એવું લાગ્યું કે હું હવે 11th 12th કરીશ, પણ મારી દીકરી 10th કરી લેશે, એ 12th કરી લેશે ને એના પછી જ હું કરીશ. એટલે પછી મેં વચ્ચે ડ્રોપ કર્યું અને હમણાં મેં 12thની એક્ઝામ આપી, જેમાં હા.
અચ્છા, હવે તમે આ બધું જ કર્યું તો એમાં તમને કેટલો, હવે તમને એમ લાગે જિંદગીમાં કેટલો આમ આનંદ આવી રહ્યો છે આવું બધું કામ કરવામાં?
મને બહુ જ આનંદ થાય છે આ કામ કરતા, કે મને જોઈને બીજી પણ દીકરીઓ અને બહેનો છે જે પ્રોત્સાહિત થાય છે, એ લોકોને પણ એમ જ થાય છે કે હા, સાચી વાત છે, શીખવાની અને ભણવાની કોઈ ઉંમર નથી હોતી. અને આજે હું જે સખી સંગીની સંગઠન છે એની મંત્રી પણ છું, સંગઠનને પણ લીડ કરી રહી છું અને સાથે સાથે જે સામાજિક કેસો આવે છે, જે સામાજિક રીત રિવાજના કારણે જે કેસો આવે છે, તો હું એ કેસોનું કાઉન્સેલિંગ પણ કરું છું. તો મને બહુ એમ પ્રાઉડ થાય છે કે હું ભલે 10 ફેલ હતી અને આ સંગઠનમાં જોડાઈ, પણ આ સંગઠનમાં જે મારું ઘડતર થયું છે, શાયદ હું બીજે ક્યાંય ભણી હોત ને તોય મારું આટલું સારું ઘડતર ન થયું હોત, એટલું સારું મારું અહીંયા ઘડતર થયું છે.
શબાનાબેન, તમારું અંતિમ સ્વપ્ન શું છે? તમે અંતમાં શું કરવા માંગો છો? ક્યાં સુધી પહોંચવા માંગો છો?
તો મારું સપનું એ છે કે જેવી રીતે હું 12 તો ભણી, હમણાં 12 મારો કમ્પ્લીટ થઈ, મતલબ એક્ઝામ આપી દીધી છે, તો ઇન્શાલ્લાહ પાસ થઈ જઈશ. તો આગળ મને LLB કરવું છે, કેમ કે મારા પાસે ઘણા બધા એવા ઘરેલું હિંસાને લઈને કેસો આવે છે. તો મારું આગળ સપનું છે કે હું મારું એજ્યુકેશન આગળ કમ્પ્લીટ કરીશ અને જે મારી બહેનો છે, જે ઘણી એવી બહેનો અને દીકરીઓ છે જે લોકોને આવું પ્લેટફોર્મ નથી મળતું, મને આ પ્લેટફોર્મ મળ્યું તો મેં એને ઝડપી લીધું, એને મેં પકડી લીધું અને એ જે મારા સપનાઓને જે પાંખ કહીએ ને એ પાંખ મને મળી છે. તો હું એવું ઈચ્છીશ કે ઘણી બધી એવી બહેનો અને દીકરીઓ છે, એટલે ભુજના હજી ઘણા બધા એવા સ્લમ્સ છે જેમાં મારા જેવી ઘણી બધી બહેનો હશે, તો એ બધા બહેનોને હું આવરી શકું, એ લોકો સુધી હું પહોંચી શકું અને એ લોકોને હું કાંઈક મદદરૂપ થઈ શકું.
દર્શક મિત્રો, આપણે શબાનાબેનના સંઘર્ષની કહાની સાંભળી અને તેઓ LLB સુધી જવા માંગે છે અને આજે મહિલા વિકાસ સંગઠનના એક પાંખમાં તેઓ 4000થી વધુ બહેનોને લીડ કરી રહ્યા છે. તેમને LLB બનીને આ અનેક બહેનોના જે દુઃખો છે, જે ઘરેલું હિંસાથી પીડિત છે, એને મદદરૂપ થવાનું તેમનું આ સ્વપ્ન છે. તો આપણે પણ પ્રાર્થના કરી કે તેઓ એટલી પ્રગતિ કરે અને તેમનું જે સ્વપ્ન છે એ પૂરું થાય. નવીન મહેતા સાથે Ankur Bhansali, news of Kutch, Bhuj.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 7 માર્ચ 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.